દાહોદના દેવગઢ બારિયા તાલુકાની પીપલોદ ગ્રામ પંચાયતમાં ચાલતો ભય વગરનો ભ્રષ્ટાચાર અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી પ્રમાણે જાગૃત નાગરિકો દ્વારા જાણવા મળેલ કે માટી મેટલ રોડ પાકા રોડથી પ્રતાપભાઈ નારુભાઈના ઘર સુધી મનરેગા યોજનામાંથી કામ મંજૂર કરવામાં આવ્યું છે, જે મીડિયા ટીમ દ્વારા સ્થળ ચકાસણી કરવામાં આવી છે, જે ભંગાર હાલતમાં બિસ્માર હાલતમાં જોવા મળે છે. તે રોડ પર માટી મેટલ કામ થયેલ નથી, જે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જે તે સ્થાનિક લોકો બેરોજગાર છે, તેમાં શ્રમિકોને આજુબાજુના શ્રમિકોના જોબકાર્ડમાં લીધા નથી, જોબકાર્ડ બીજાના મૂકી રૂપિયા પણ સગે વગે કર્યા છે તેવું સ્પષ્ટપણે દેખાય છે. ડાયરેક્ટ બારોબાર રૂપિયા ચાઉ કરી ગયા છે. ગ્રામ લોકો જણાવી રહ્યા છે કે મીડિયાની ટીમ દ્વારા જીઆરએસને ફોન કોલ કરતા ઉલટ સુલટ જવાબ આપ્યો, ટેકનિકલને ફોન કરતા ફોન રિસીવ ન કર્યો હતો. માટી મેટલ રોડ પાકા રોડથી પ્રતાપભાઈ નાનુભાઈના ઘર સુધી કોઈપણ જાતનું કામ કરવામાં આવ્યું નથી. બે ત્રણ કલાક જેસીબી ચલાવવામાં આવ્યું અને ત્રણ ટ્રેક્ટર માટી નાખવામાં આવી અને ઝૂંપડું ખાલી હટાવવામાં આવ્યું, ત્યાં કામ પણ કરવામાં આવ્યું નથી. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે જે તે અધિકારી જ્યારે મટીરિયલ્સ પેમેન્ટ કરવામાં આવે ત્યારે જે તે ફોર્મ તૈયાર કરવામાં આવે, જીઆરએસ સાથે જીપીએસ ફોટા લેવામાં આવે, જે તે એકાઉન્ટ પેમેન્ટ કઈ રીતે ચૂકવી દેવામાં આવે છે. તેમ લાગી રહ્યું છે કે ગ્રામ પંચાયતના મળતિયાઓ, મનરેગા કર્મચારીઓ મિલીભગતથી કામ ચાલી રહ્યું હોય સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આમાં સંકળાયેલ છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો બીજી બાજુ માટી મેટલ રોડ પાકા રોડથી પર્વત વજાના ઘર સુધી, જેમાં બોર્ડ નથી લાગેલ અને માટી મેટલ પણ કામ થયેલ નથી. ત્રીજું કામ પાકા રોડથી રૂપાભાઈ દલસુખભાઈના ઘર સુધી, જેમાં પણ સ્થળ તપાસ કરતા માટી મેટલ કામ અને બોર્ડ લાગેલ જોવા મળ્યું ન હતું. અંદાજિત લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલ છે. આ પીપલોદ ગ્રામ પંચાયતનું ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવશે. જે રસ્તા સંબંધીના જે કામો મંજૂર કર્યા છે તે વિકાસના કામો વાસ્તવમાં સ્થળ પર છે કે કેમ? આ કામોના નાણાં રોડના કામ કર્યા વગર નાણાં ઉપાડી લીધેલ છે. ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે તેમ ગ્રામજનોમાં ચર્ચા ચાલી રહેલ છે. આ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ, આની તપાસ અને કાયદેસરના પગલાં ભરવામાં આવે, સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. રિપોર્ટર મોહનિયા દપતભાઈ, દેવગઢ બારિયા.